સી આર પાટિલે કર્યા અંબરીશ ડેરના ભરપૂર વખાણ. અંબરીશ ડેર જે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપી ચૂક્યા છે અને તેમણે આજે રાજુલામાં શક્તિ પ્રદર્શન કર્યું છે અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ડેરના બે હજાર જેટલા સમર્થકોએ પણ કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાઈ ગયા. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિક વેકરિયા, રઘુભાઈ હુંબલ, જીતુભાઈ હુંબલની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાંચ હજારથી વધુ કાર્યકરોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ અમરીશભાઈના સમર્થકો સભા સ્થળે પહોંચી ગયા હતા અને સતત ચાર કલાક તડકામાં બેસીને કાર્યક્રમ નિહાળ્યો હતો અને અમરીશ ડેરને વધાવી લીધા હતા.
આપ સૌને પ્રણામ કરું છું. અને ખબર છે કે અહીંયા અને ત્યાંમાં કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અંબરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું. અંબરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એમાં તો એકસો છપ્પન ચડી ગયા. પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું. અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એના કરતા પણ વધારે અભિનંદન હું તમને બધાને આપું છું કે આ તાપમાં એ ડાયસ પર બેઠેલા છે ને એમને કહો કે દસ મિનિટ ત્યાં બેસી જોઈ તો એક પણ ના હોય, પણ તમે બેઠા છો આવા ચુસ્ત.
યુવા મોરચામાં જોડાયા બાદ ખૂબ મોટી જવાબદારી જેણે મને ભૂતકાળમાં આપી હતી, એમાં આદરણીય અડવાણીજીની રથયાત્રા સોમનાથથી દિલ્હી સુધીની હોય, વડોદરામાં મેયર તરીકે ઘણા વર્ષો સુધી જેણે સેવા આપી છે અને એક નાના એવા ગામમાંથી જઈ અને વડોદરા જેવા શહેરની અંદર પ્રથમ નાગરિક તરીકે જેમને બહુમાન મળ્યું છે એવા મોટા ભાઈ આદરણીય ભરતભાઈ ડાંગર, અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી, આ વિસ્તારના વર્ષો સુધી જેણે જનપ્રતિનિધિત્વ કર્યું છે એવા લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય હીરાભાઈ સોલંકી, મારા ફાધર સાથે વર્ષોથી જોડાયેલા અને જુનાગઢ જિલ્લાની અંદર જેણે સહકારી ક્ષેત્રે ખૂબ મોટું નામ પ્રાપ્ત કર્યું છે એવા વડીલ મુરબ્બી જેઠા કાકા, મંચસ્થ સૌ મહેમાનો, વડીલો, યુવાન દોસ્તો અને પત્રકાર મિત્રો, આપ સૌનું હું અહીંયા સહર્ષ સ્વાગત કરું છું. પાટીલ સાહેબ, આ રાજુલા શહેરની એ જગ્યા છે, એ વિજય ચોક છે કે જ્યાંથી સામાન્ય નગરપાલિકાની ચૂંટણી હોય તો પણ ભલે, નાગરિક બેંકની ચૂંટણી હોય તો પણ ભલે.
ભારત માતા કી જય, જય શ્રી રામ. આજના રાજુલાના આંગણે આમ તો કહીશ તો ઘર વાપસી કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત આપણા લોકલાડીલા શ્રી પાટીલ સાહેબ, ઉપસ્થિત તમામ મહાનુભાવો, સમય જાજો નથી લેવો, પણ ભારત એક એવા ઇતિહાસ ઉપર જઈ રહ્યું છે કે જેની પંદરસો ને અઠ્યાવીસ થી આજ સુધી ભારતની જનતા, ભારતનું જન જન જેની રાહ જોઈ બેઠું હતું, એવું આપણે જોઈએ છીએ કે અયોધ્યાની અંદર જે ભગવાન રામનું મંદિર બન્યું, પંદરસો ને અઠ્યાવીસમાં બાબરે ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાં જે ભગવાનનું મંદિર હતું અથવા તો રાજમહેલ પણ હતો, એ બધું તોડીને અહીંયા ઢાંચો બનાવેલો. હવે તમે મને એ કહો કે આ સોમનાથ થી નેવુંમાં યાત્રા નીકળે ને રામલાલા હમ આયેંગે મંદિર વહી બનાયેંગે, એ રૂટ રાજુલા એ વાતનો સાક્ષી છે, એના મોટામાં મોટું ગૌરવ. અને આજે એ કલ્પના નહોતી જેને, જેથી અમે ઈંટો લઈને, ત્યારે હું યુવામાં આરએસએસ માં જોડાયેલો, વીસ વર્ષની ઉંમર હતી, શિલાન્યાસ જે પૂજા હતી ત્યારે બધા દાંત કાઢતા હતા કે આ તમે ઈંટો લઈ લઈ નીકળ્યા છો, પણ તમે મંદિર ક્યાં બનાવશો? અને આજે એ સપનું જયારે સાકાર થયું હોય એ માટે નરેન્દ્રભાઈ મોદી સિવાય તમને લાગે છે બીજું કોઈ એમ કહેવાય ભારતમાં એવું કોઈ હોઈ શકે છે? વિશ્વમાં કોઈ એવું ના હોઈ શકે. બે જ વાત કરવી છે. હમણાં હમણાં પાટીલ સાહેબ જ્યાં જ્યાં પ્રોગ્રામમાં જાઓ ત્યાં માણસો શીખી આપતા હોય, મારે ભાઈ ઇતિહાસની વાતો કરજો.
ઇતિહાસ એટલે શું? ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળી એમાંથી પીડા પેદા કરવી અને પીડા પેદા કરી અને અઢારે વર્ણમાં એકતા લાવી અને ભારતમાં પેદા કરવું, આ નામ ઇતિહાસ. પાટીલ સાહેબ, ટૂંકી વાત કહીએ કે ઇતિહાસની થોડીક વાત કરું તો અત્યારે આપણે એમ કહીએ કે પંચોતેર પાઘડી તેથી પ્રતાપ રાણા પ્રતાપ ભેગી બેહી ગઈ હોત તો અકબરના બાપની તાકાત નહોતી ભારત વર્ષમાં એક પગલું ભરી શકે.
કોઠીવાળ, અધ્યક્ષ, અખિલ ભારતીય ઓબીસી મહાસભા ગુજરાત પ્રદેશ, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા અને આહિર સમાજ અગ્રણી અને ઓબીસી અગ્રણી તરીકે આજરોજ જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના ત્રણ સભ્યો સાથે અમે કોંગ્રેસને રામ રામ કરી અને અમરીશભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છીએ. આજરોજ એમની સાથે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, તાલુકા પંચાયત શ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વિવિધ સંગઠન, વિવિધ સમાજના હોદ્દેદારો, ત્રણ હજાર કાર્યકરો બહોળી સંખ્યામાં ટૂંકા સમયની નોટિસથી આજે અમરીશભાઈ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને માનનીય અધ્યક્ષ ગુજરાતના સી આર પાટીલ સાહેબ અહીંયા પધાર્યા. એમની સાથે સમગ્ર ટીમ રઘુભાઈ હુંબલ, ભરતભાઈ ડાંગર, કૌશિકભાઈ વેકરિયા, હીરાભાઈ સોલંકી અને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ આજે એમના હસ્તે અનેક કાર્યકરોએ ખેસ ધારણ કર્યો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાણા. એ બદલ જે જે લોકો જોડાણા છે એ બધા નિષ્ઠાપૂર્વક, જ્યાં અમે પહેલા હતા ત્યાં પણ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે અને હવે જ્યાં છીએ ત્યાં પણ નિષ્ઠાપૂર્વક કામ કરશું એવી બધા વતી હું ખાતરી આપું છું.
અમરેલી જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં એક નવો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. અમારા ભારતીય જનતા પાર્ટીમાં અમારું જેનું મૂળ ગોત્ર છે ભારતીય જનતા પાર્ટી, એવા ભાઈ શ્રી અમરીશભાઈ, અમારો મિત્ર, અમારો સાથી, આજે હરખભેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને નરેન્દ્રભાઈ મોદી અને જેપી નડ્ડા સાહેબ અને સી આર પાટીલ સાહેબના હાથ મજબૂત કરવા જ્યારે કમર કસી રહ્યા છે, ત્યારે સ્વાભાવિકપણે એક જૂના કાર્યકર્તા તરીકે અમારો જૂનો સાથી એ જ્યારે કોંગ્રેસમાં ગયા ત્યારે પણ અમે મનાવવા આવ્યા હતા. ત્યાર પછીના સતત આયોજનમાં રહી અને એમને આકર્ષવામાં પણ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઘણા જ આગેવાનોનો ફાળો છે. ત્યારે હું અમરીશભાઈને દિલો જાનથી ભારતીય જનતા પાર્ટીમાં ફરી વખત આવકારું.
શ્રી અંબરીશભાઈ ડેર જે આજે ભાજપમાં જોડાયા છે, એના વિશે યુવાનોમાં અને કાર્યકર્તાઓમાં કેવો માહોલ છે?
ખૂબ જ ઉત્સાહ છે, ઉમંગ છે, કારણ કે સારા લીડરશીપ સાથે અને સારા નેતા સાથે જોડાવાનું.
અને અંબરીશભાઈની વિચારધારા સાથે અમે પણ સહમત છે, કારણ કે હમણાં થોડાક ટાઈમ પહેલાં જ રામ મંદિર બાબતમાં જે રીતે કોંગ્રેસ દ્વારા એને આમંત્રણ આપવામાં આવ્યું અને આમંત્રણને ઠુકરાવવામાં આવ્યું, એ જોતા અંબરીશભાઈનું પણ એક નિવેદન હતું કે આવી રીતે કોઈ નિવેદનબાજી ના કરવી જોઈએ, જેથી કરીને હિન્દુઓની લાગણી દુભાય એ માટેના નિવેદનો ન થવા જોઈએ. એના માટે થઈને અંબરીશભાઈ દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું હતું. એ જોતા અમને એવું લાગ્યું કે ના, આ વિચારધારા સાથે અથવા તો સૌને સાથે રાખીને વિચારધારાવાળા વ્યક્તિ સાથે જવું જોઈએ. એટલે અમે તાલુકાની ટીમ સાથે જાફરા તાલુકાના જેટલા સદસ્યો છે, આગેવાનો છે, એમની સાથે ચર્ચા કરી અને બધાએ નક્કી કર્યું કે આપણે અંબરીશભાઈની સાથે ભાજપમાં જોડાવાનું છે. જાફરાબાદથી અમારા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લાના આગેવાનો, શહેરના આગેવાનો, શહેર કોંગ્રેસ પ્રમુખ જાફરાબાદથી લઈને તમામ વ્યક્તિઓ અમે જોડાયેલા છે અને જોડાવાના છે.
છ તારીખે આજે અમે બધા અમરીશભાઈના ટીમની સાથે સંગઠનમાંથી કોંગ્રેસમાંથી રાજીનામા દઈ અને ભાજપ સાથે જોડાઈ છે. જય ભારત માતાની જય, શ્રી રામ.
ધનાનંદની એ વાત કરવા બેસીએ તો અદ્ભુત છે, પણ એમણે કહ્યું છે કે ચાણક્ય એવું કહે છે, ઇજ્જત રાખી છે, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે.
કોઠીવાડ અધ્યક્ષ, અખિલ ભારતીય ઓબીસી મહાસભા ગુજરાત પ્રદેશ, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા અને આહિર સમાજ અગ્રણી અને ઓબીસી અગ્રણી તરીકે આજરોજ જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના ત્રણ સભ્યો સાથે અમે કોંગ્રેસને રામ રામ કરી અને અમરીશભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છીએ. આજરોજ એમની સાથે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, તાલુકા પંચાયત શ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વિવિધ સંગઠન, વિવિધ સમાજના હોદ્દેદારો, ત્રણ હજાર કાર્યકરો બહોળી સંખ્યામાં ટૂંકા સમયની નોટિસથી આજે અમરીશભાઈ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને માનનીય અધ્યક્ષ ગુજરાતના સી આર પાટીલ સાહેબ અહીંયા પધાર્યા. એમની સાથે સમગ્ર ટીમ રઘુભાઈ હુંબલ, ભરતભાઈ ડાંગર, કૌશિકભાઈ વેકરિયા, હીરાભાઈ સોલંકી અને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ આજે એમના હસ્તે અનેક કાર્યકરોએ ખેસ ધારણ કર્યો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાણા એ બદલ જે જે લોકો જોડાણા છે એ બધા નિષ્ઠાપૂર્વક, જ્યાં અમે પહેલા હતા ત્યાં પણ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે અને હવે જ્યાં છીએ ત્યાં પણ નિષ્ઠાપૂર્વક કામ કરશું એવી બધા વતી હું ખાતરી આપું છું.